આવો વીરા દ્વારકાની બે કાનુડો બોલાવે હળદરિયા વજો રે.
હે આવો વીરા દ્વારકાની ભેટ વીરા મારા, કનૈયો બોલાવે હળધરિયા આવજો રે.
આજે કોણ કે હું મથુરાનો રાજ રે?
આજે કોને કે હું મથુરાનો રાજ રે?
કે હોય મારું નામ બળદેવ હોય મારું નામ. આજે કોણ કે હું મથુરાનો રાજ રે?
બલરામ હોય મારું નામ, બલરામ હોય મારું નામ. આજે કોને કે હું મથુરાનો રાજ રે?
આજે કેળે રે કટારી કે જામા પહેરા રે.
આજે કેળે રે કટારી અંગે જામા પહેરે.
હાથમાં હળના હથિયાર, હાથમાં હળના હથિયાર. આજે કેળે રે કટારી કે જામા પહેરા રે.
હાથમાં હાથીના હથિયાર, હાથમાં હળના હથિયાર. આજે કેળે રે કટારી અંગે જામા પહેરે રે.
આજે કનૈયો બોલાવે બળદેવ આવી રે.
આજે કનૈયો બોલાવે બલરામ આવી રે.
આયો દ્વારિકાની બેટ, આયો દ્વારિકાની બેટ. આજે કનૈયો બોલાવે બળદેવ આવી રે.
આવ્યા દ્વારિકાની બેટી, આવ્યા દ્વારિકાની બેટી. આજે કનૈયો બોલાવે બલરામ આવી રે.
આજે નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવી રે.
આજે નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવ્યો રે.
આયો દ્વારિકાની બેટ, આયો દ્વારિકાની બેટ. આજે કનૈયો બોલાવે બળદેવ આવી રે.
આયો દ્વારિકાની બેટી, આયો દ્વારિકાની બેટી. આજે કનૈયો બોલાવે બલરામ આવી રે.
અરે, દુઃખ તો કાળા માથાના માનવીને હોય, પણ મારા નાના ભાઈના બંધુને લલાટે હૃદયને ધાર વહી રહી છે, તો લે પૂછી દઉં. ઓય તે લલાટે પાટા રે બાંધવ શેના બાંધા રે?
આજે લલાટે પટારે બાંધવ શ્યાના રે બાંધા.
તમને કોને મારો માર લલાટે પાટા રે બાંધાવ શેના બાંધા રે?
એ તમને.
કોને માર્યા માર, લલાટે પાટા રે બાંધવ જના રે બાંધા.
લાડીલો ભગત મારો એક આવ્યો તો,
આજે લાડીલો ભગત મારો આવ્યો તો,
લાડુ જમાડવાને કાજ લાડીલો ભગત મારો એક આવ્યો તો,
લાડુ જમડવાને કાજ આજ લાડીલો ભગત મારો આવ્યો તો,
એવા લાડુ રે જમવામાં મારે વિલંબ થયો,
આજે લાડુ રે જમવામાં મારે વિલંબ થયો.
લાડુ મારે લાલ આટરે પાટારે વિરલા એના રે બાંધા.
તારી મારી લાલાટ વીરા મારા, આ તારે પાટારે વીરલાયના રે બાંધા.
લાડુ રે મારવાથી લાલાટ નવો
લાડુ રે મારવાથી લાલાટ નવા રે તૂટે.
બોલો મારા રે, લાડુ રે મારવાથી લાલાટ નવો તૂટે.
એ સાચું બોલો મારા વીર, લાડુ રે મારવાથી લાલાટ નવા રે તૂટે.
એવા લાડુડા મારવાથી સંતોષ નવા રે થાયો,
આજે લાડુ રે મારવાથી સંતોષ નવા રે થયો.
જઈને મારી લે લાડ આટરે પાટારે વિરલા એના રે બાંધા.
તારી મન મારી લાલાટ વીરા મારા, આ તારે પાટારે બંધવાયના રે બાંધા.
અરે વીરો, આ પાઠી મેરા તમને મારે હવાલે કરો વીરો.
અરે વીરા, તમારો ગુસ્સો શાંત કરો. એ મારો લાડલો પ્રેમીલો ભક્ત છે, એને હું કદાપી તમારે હોલા નહીં કરું.
તો જોઈ લો તારી ભાઈની તાકાત.
તો દર્શાવી દો વીરા તમારી તાકાત.
આજે હલે રે ચડાવો મારા હાથ આજે ભલે કે તારે કેવો આજે હલે રે ચડાવો મારા હાથ.
એવી મુરલી શોભે રે મારા મુખથી રે, કૃષ્ણ કપાટી કેવો, કૃષ્ણ માયાવી કેવો, એવી મુરલી શોભે રે વીરા મુખથી રે.
આજે આકાશ પાતાળ ભેગા કરું રે.
બધે વળિયો કહેવાય, બધે હલદારી કહેવાય, આજે આકાશ પાતાળ બંને એક કરું રે.
એવા આકાશ પાતાળ વિના નોખા રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, એવા આકાશ પાતાળ વિના નોખા રાખું રે.
આજે ચાંદો ને સૂરજ બંને ભેગા કરું રે. બધે વળિયો કહેવાય, બધે હલદારી કહેવાય, આજે ચાંદો સૂરજ બંને ભેગા કરું રે.
એવા ચાંદો સૂરજ વિના નોખા રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, એવા ચાંદો સૂરજ વિના નોખા રાખું રે.
આજે નવસો નવ્વાણું ને બે ભેગે કરું રે. બધે વળિયો કહેવાય, બધે હલદારી કહેવાય, આજે નવસો નવ્વાણું ને બે ભેગે કરું રે.
એવી નવસો નવાણું નદી વેતી કરું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, એવી નવસો નવાણું નદી વીરા નાખી કરું રે.
આજે ભૈરાને સમુદ્ર વેરા ખાલી કરું રે. બધે વળિયો કહેવાય, બધે હલદારી કહેવાય, આજે ભૈરાને સમુદ્ર વેરા ખાલી કરું રે.
એવા ભૈરાને સમુદ્ર વિના ભેગા રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, એવા ભૈરાને સમુદ્ર વિના ભૈરા રાખું રે.
હા વીરા, આ જીતની બાજીમાં આજે તમે જીતા ને હું હાર્યો વીરા.
અરે વીરા, જો સાચે જ તમે હાર્યા હોય અને હું જીતો હોય તો મને જમણા હાથનું વચન આપો.
અરે હા વીરા, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય વીરા.
અરે વીરા, જે પાપીની આપ વાત કરી રહ્યો છો એ રાજા અજમલના ઘરે આપણે બેને અવતાર ધારણ કરવાનો છે.
અરે હા વીરા, આજે કુવામાં ઉતારે વેરલાય વરત વાયડા,
આજે કુવામાં ઉતારી લાયો દરવાજા.
વચન પાટો હળદારી ભાઈ, કુવામાં ઉતરે વરત વાગ્યા.
આજે કુવા માયું તારી વીર લાયો રત વાજા.
અરે વીરા, આજ આવા હળના હથિયાર છોડી, આજ મધુની મોલની છોડી વીરા આપણે અવતાર ધારણ કરીએ.
હા વીરા.
આજ પિતા રે નંદ બાબા હવે મારે છોડી દેવા રે.
આજે પિતા રે નંદ બાબા હવે મારે છોડી દેવા રે.
બંડવે અજમલજીના બાળ, પિતા રે નંદ બાબા હવે મારે છોડી દેવા રે.
એ બનવું અજમલજીના બા, પિતા રે વાસુદેવ હવે મારે છોડી દેવા રે.
આજે માતા રે દેવકીજી હવે માર છોડી દેવા રે.
એ આજે માતા રે દેવકીજી વીર મારે છોડી દેવા રે.
એ માનવો પિંગળ દેવના બાળ, માતા રે દેવકીજી હવે માર છોડી દેવા રે.
એ બનજુ મીંડળ દેના બાળ વીરા મારા, માતા રે દેવકીજી વીર મારે છોડી દેવા રે.
એવો વીરો રે બાળ ભદ્ર હવે માર છોડ દેવો રે.
આજે વીરા રે બળભદ્ર મારે છોડી દેવા રે.
હે બોલો મારે વીરમ દેવાવી, વીરો રે બાળ ભદ્ર હવે માર છોડ દેવો રે.
એ બનજુ વીરમ દેના વીર વીરા મારા, વીરા રે બળભદ્ર વીર મારે છોડી દેવા રે.
આજે કનૈયો વીરલો રે હવે માર છોડી દેવો રે.
એ આજે કનૈયો વીરલો રે હવે મારે છોડી દેવો રે.
માનવો રામદેવના રે, કનૈયો વીરલો રે હવે માર છોડી દેવો રે.
એ બનજુ રામ દેના વીર વીરા મારા, કનૈયો વીરલો રે હવે માર છોડી દેવો રે.
એવી મધુરી મોરલી રે વીર માર છોડ દેવી રે.
આજે મધુરી મોરલી રે વીરા માર છોડી રે દેવી.
હેલેવા મારા ભમર પાલા, મધુરે મોરલી રે વીર માર છોડ દેવી રે.
એ લેવા મારે ભમર ભાલા વીરા મારા, મધુરી મોરલી રે વીરા માર છોડી દેવી રે.
આજે હળના હથિયાર હવે માર છોડી દેવા રે.
આજે હળના હથિયાર વીર માર છોડી દેવા રે.
લેવો ભમર બાનો તેર, હળના હથિયાર હવે માર છોડી દેવા રે.
એ લીધું હવે એ ભમર ભાલો હાથ વીરા મારા હળના હથિયાર વીરલા છોડીને વા.
અરે વીરા, ચાલો આપણે પોકરણગઢ તરફ અવતાર ધારણ કરીએ.
હાલ.
કૃષ્ણ ને બળદેવ દરબાર મેલી ડોકજો.
બળદેવ દરબાર મેલી ડોકજો.
એવડા લઈને ઉભા વડલા હેઠ. એવો વડલો વરસાયો સાચા મોતીડે. એ ત્યાંથી તે બંને ભાઈએ દરબાર મેલી ડોકજો. એવા આવીને ઉભા રહ્યા કુંવર કાઠડે. એવી પાતળની પનિયારી તું છું મારી બેન જો. એ મારા ગલે બતાવ રે પોકરણ શહેરનો. એ જાડો મારે ગળે કોણ કામા જાય છે. અરે હા બેની. લે ત્યાંથી તે બંને ભાઈએ દળ દળ મેલી ડોકજો. એવા આવીને ઉભા રહ્યા કાયોના કોણ રે. એ ગાયોના ગોવાળ તું જોવારો વીર જો. એવા મારા ગળા બતાવે પોકરણ શહેરનો.
અરે આ વીરા, હવે ત્યાંથી તે બંને ભાઈએ બળબડ મેલી દોટ દો. એવા આવીને લોભાર્યા રંગ રે મેલમાં. એવા મારા ગળો બતાવરે અજમલ રે.
એવો પરદેશી પંખીડા તું છો મારા વીર જો. એવો પેલો રે રંગ મેલો રણ છોડ રાયના, એવા બીજા રે રંગ મેલો અજમલ રાયના.
અરે આ વીરા, લે ત્યાંથી તે બંને ભાઈએ બળબડ મેલી દોટ દો. એવા આવીને રોકાય સોના પારણે.